I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લામાં હોળી બાદ ધૂળેટીની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી ત્યારે સીંગવડ તાલુકાના પહાડ ગામનો એક નજારો જોવા જેવો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લામાં દર વર્ષેની જેમ હોળી મનાવી બીજા દિવસે ધૂળેટીની ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે સીંગવડ તાલુકાના પહાડ ગામનો એક નજારો જોવા જેવો હતો, જેમાં બાળકો, વડીલો અને ગ્રામજનો, ભાઈઓ ઢોલના તાલે નાચતા રમતા એકબીજાને કલર ચાડી અનોખી રીતે ઉજવણી રંગેચંગે ઉજવણી કરતા હોય છે. આદિવાસી સમાજની આગવી પરંપરા મુજબ હોળી ઠંડી કરી રક્ષાના ચાંદલા કરી ઉજવણી કરવામાં આવે છે અને ઘરની બહાર જમવાનું બનાવી બારણે લીમડા અને આંબાનું તોરણ બાંધી વાલોળનું શાક અને રોટલો પરિવાર સાથે બેસી અને જમતા હોય છે અને તહેવારો ભેગા મળી અને ઉજવણી કરતા ભાઈચારાની લાગણી વ્યક્ત થતી અનુભવાતી હતી. આમ ધામધૂમથી રંગેચંગે ઉજવણી કરવામાં આવતી હોય છે. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.